કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. મટકી રે મારી માખણની મટકી, મટકી રે મારી માખણની મટકી, ઢોળાઈ જાશે દૂધ દહીં રે લટકી, ઢોળાઈ જાશે દૂધ દહીં રે લટકી. મટકી રે મારી માખણની મટકી, મટકી રે મારી માખણની મટકી. વનરાતે વનને માર્ગ જાતા, વનરાતે વનને માર્ગડે જાતા, ઊભો કાનુડો સૌને હસાવે, ઊભો કાનુડો સૌને હસાવે. ઘરે વળતા મને પાછળથી પકડી, ઘરે વળતા મને પાછળથી પકડી. મટકી રે મારી માખણની મટકી, મટકી રે મારી માખણની મટકી, ઢોળાઈ જાશે દૂધ દહીં રે લટકી, ઢોળાઈ જાશે દૂધ દહીં રે લટકી. શેનો શાળા નહીં ચાલે કંસ તણા રાજમાં, શેન શાળા નહીં ચાલે કંસના રે રાજમાં. જોયા જેવી થશે શ્યામ યાજ તારા રે સાથમાં, જોયા જેવી થશે શ્યામ યાજ તારા રે સાથમાં. જાવા જોયા મને માર ગળેથી અટકી, જાવા જોયા મને માર ગળેથી અટકી. મટકી રે મારી માખણની મટકી, મટકી રે મારી માખણની મટકી, ઢોળાઈ જાશે દૂધ દહીં રે લટકી, ઢોળાઈ જાશે દૂધ દહીં રે લટકી. માર્ગ રોકીને ઊભો કાનુડો, મારગડો રોકીને ઊભો કાનુડો, પાલવડો પકડીને માગે છે દાણ, પાલવડો પકડીને માગે છે દાણ, પાલવડો પકડીને માગે છે દાણ. બાળ ગોપાળ મને સાથે જ પકડી, બાળ ગોપાળે મને સાથેથી પકડી. મટકી રે મારી માખણની મટકી, મટકી રે મારી માખણની મટકી, ઢોળાઈ જાશે દૂધ દહીં રે લટકી, ઢોળાઈ જાશે દૂધ દહીં રે લટકી. જાવા જો મને સાંજ પડી છે, જાવા દિયો મને સાંજ પડી છે. સાસુ નણંદ મારી વાટ જુએ છે, સાસુ નણંદ મારી વાટ જુએ છે. ગોરા રે હાથમાં ક્યાંથી રે પકડી, ગોરા રે હાથમાં ક્યાંથી રે પકડી. મટકી રે મારી માખણની મટકી, મટકી રે મારી માખણની મટકી, ઢોળાઈ જાશે દૂધ દહીં રે લટકી, ઢોળાઈ જાશે દૂધ દહીં રે લટકી. મટકી રે મારી માખણની મટકી, મટકી રે મારી માખણની મટકી. કૃષ્ણજી પહોંચ્યા દ્વારકાને આનંદ મંગલ થાય છે. નટખટ એવા કનૈયાનો બોલો જય જયકાર રે.
બોલો જય જયકાર રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.